નમસ્કાર, Jigar Ni Vidhyamandirમાં હું Jigar Prajapati આપ સર્વેનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો વિષય છે Twitter Acoount કઈ રીતે બનાવવું. એકવીસ આઠ અઢારના રોજ સચિવશ્રી દ્વારા ટ્વિટર અને ફેસબુક એકાઉન્ટ બનાવવા એક પરિપત્ર થયેલ, જેમાં સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત વિવિધ યોજનાના શ્રેષ્ઠ અમલીકરણ, નવીનપૂર્ણ શૈક્ષણિક કામગીરી, જનજાગૃતિ ઝુંબેશ અને જનજાગૃતિના ઉત્કૃષ્ટ જે પ્રયાસો વગેરે અને પ્રચાર પ્રસાર થકી પ્રેરણાત્મક વાતાવરણ ઊભું કરવા માટે રાજ્યની તમામ જિલ્લા પ્રોજેક્ટ કચેરીઓ, બ્લોક રિસોર્સ સેન્ટર અને ક્લસ્ટર રિસોર્સ સેન્ટર કક્ષાએ તેમની કચેરીના અધિકૃત ટ્વિટર અને ફેસબુક એકાઉન્ટ બનાવવાના જરૂરી છે એ મુજબનો એક પરિપત્ર રજૂ કરવામાં આવ્યો હતો. હવે મિત્રો, આ Twitter Acoount એ આપણે મોબાઈલમાં કઈ રીતે બનાવી શકીએ એ માટેનો આ હું વિડીયો રજૂ કરું છું. તો આપણા મોબાઈલની અંદર જે પ્લે સ્ટોર છે એ પ્લે સ્ટોર ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ ઉપર જે દેખાતા જે સર્ચ બટન છે એના ઉપર આપણે ક્લિક કરી અને ટ્વિટર લખીશું. ટી ડબલ્યુ આઈ આટલું જ લખતા જ આપણને ટ્વિટરનું ઉપર આ ચકલીના નિશાન જેવું એ એપ્લિકેશન દેખાશે, એના ઉપર આપણે ટચ કરીશું. ત્યારબાદ આપણને ટ્વિટરની એપ્લિકેશન અહીંયા દેખાશે. અહીંયા મેં ઓલરેડી મારી એપ્લિકેશન મેં અહીંયા મારી મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરેલી હોવાથી અહીંયા અનઇન્સ્ટોલ અને ઓપન દેખાઈ રહ્યું છે. પણ જો તમે ટ્વિટરની એપ્લિકેશન ઇન્સ્ટોલ નહીં કરી હોય તો તમને અહીંયા ઇન્સ્ટોલ ઓપનની જગ્યાએ ઇન્સ્ટોલ દેખાશે. ત્યાં તમે ટચ કરતા ટ્વિટરની એપ્લિકેશન એ તમારે મોબાઈલની અંદર ઇન્સ્ટોલ થવાની શરૂ થશે. અત્યારે આપણે આ ટ્વિટરની એપ્લિકેશનને અહીંયા ઓપન કરીએ છીએ. ઓપન કરતાની સાથે જ આપણને ફર્સ્ટ સ્ક્રીન દેખવા મળશે, ત્યાં ગેટ સ્ટાર્ટ લખેલું હશે, અન્યથા have an account already login. જો ઓલરેડી તમારે એકાઉન્ટ હોય તો અહીંયાથી લોગિન કરી શકો છો. આપણે અહીંયા Twitter Acoount ક્રિએટ કરવાનું છે, માટે આપણે ગેટ સ્ટાર્ટ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ આપણને અહીંયા ક્રિએટ your એકાઉન્ટનું અહીંયા પેજ દેખવા મળશે. ત્યાં નેમ અને ફોન નેમ ઓર ઈમેલ એડ્રેસ નાખવાના રહેશે. હવે આપણે અહીંયા Twitter Acoount બનાવવા માટે પ્રોફાઇલ નેમ બનાવવા માટે સૌપ્રથમ આપણે જે રીતે પરિપત્ર કરવામાં આવ્યો છે એ મુજબ આપણે કેપિટલની અંદર school S C H A કોડવર્ડમાં લખીશું આ રીતે એસ સી એચ. ત્યારબાદ સ્કૂલ માટે બનાવવાનું છે માટે આડી લીટી. ત્યારબાદ આપણા જિલ્લાનું ટૂંકું નામ લખીશું. જે રીતે મારો જિલ્લો અમદાવાદ છે એટલે કે એ એમ ડી અહીંયા હું શોર્ટ નેમ લખું છું. ત્યારબાદ આપણા બ્લોક રિસર્ચનું જે નામ છે એ લખીશું. તો મારો બ્લોક રિસર્ચ એ ધોલેરા છે, તો એનું પણ શોર્ટ નેમ હોઈ શકે, પણ હું અહીંયા પૂરું નામ લખું છું. ત્યારબાદ ફરીથી આડી લીટી અને ત્યારબાદ મારા જે સ્કૂલ નામ છે પે સેન્ટર શાળા મુંડી, પણ હું અહીંયા ફક્ત મુંડી જ લખું છું. તમારે છેલ્લે તમારે જે સ્કૂલનું નામ હોય એ લખી શકો છો. ત્યારબાદ આપણને બાજુમાં ખરાની નિશાની જેવું ટીકમાર્ક દેખાશે. જો આવું દેખાય જ તો જ આપણને લાગશે કે આ બરોબર આપણું એકાઉન્ટ બની રહ્યું છે. ત્યારબાદ નીચે ફોન નંબર આપનો નાખવાનો રહેશે, અન્યથા આપણી પાસે જો ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડી અહીંયા નાખી શકો છો. હું અહીંયા મારો મોબાઈલ નંબર અહીંયા નાખું છું. મોબાઈલ નંબર નાખતાની સાથે જ પણ બાજુની અંદર લીલા રંગની અંદર ખરાની નિશાની ટીક માર્ક એ આવી જશે. ત્યારબાદ આટલું કર્યા બાદ આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશું. ત્યારબાદ આપણને અહીંયા બીજું પેજ દેખાશે જેમાં સાઇનઅપ કરવાનું કહેશે, તો આપણે સાઇન અપ ઉપર ટચ કરીશું. ત્યારબાદ આપણને એક મેસેજ આવશે વેરિફિકેશન વેરીફાઈ your phone. તો અહીંયા આપણને ટ્વિટર દ્વારા આપણા જે નંબર લખ્યો છે એના ઉપર ઓટીપી એક પાસવર્ડ આવશે જે આપણે અહીંયા નાખવાનો રહેશે. હું અત્યારે મારા મોબાઈલ ઉપર જે પાસવર્ડ આવ્યો છે એ અહીંયા ટાઈપ કરું છું. આ રીતે આપણે પાસવર્ડ નાખી અને ફરીથી આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું. નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરતાની સાથે જ આપણનું ત્રીજું પેજ અહીંયા ખુલશે અને એની સાથે જ આપણને ટ્વિટરનો મેસેજ પણ અહીંયા આપી દેશે. ત્યારબાદ આપણે પાસવર્ડ બનાવવાનો રહેશે. હવે પાસવર્ડની અંદર આપણે જે રીતે પહેલો અક્ષર એ કેપિટલ, ત્યારબાદ બીજા સ્મોલ, ત્યારબાદ એક સ્પેશિયલ કેરેક્ટર અને એક નંબર ચૂઝ કરશું, જેથી આપણો પાસવર્ડ એ સ્ટ્રોંગ બનશે. અહીંયા હું મારો password M U N D I A M capital કર્યો છે અને મુંડી લખ્યું છે. ત્યારબાદ એટ the rate, ત્યારબાદ એક બે ત્રણ લખું છું. તો બાજુમાં આપણને આપણો પાસવર્ડ કેવો છે એ પણ જો સાચો હશે તો ખરાની નિશાની બતાવશે. અહીંયા સર્ચ થઈ રહ્યું છે. હવે તમે દેખી શકો છો તો બાજુમાં અંદર લીલા અક્ષરની અંદર રાઈટ નિશાન આવી ગયું છે. ત્યારબાદ આપણો આ પાસવર્ડ આપણે યાદ રાખવાનો રહેશે. ત્યારબાદ આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું તો અહીંયા આપણને બીજું પેજ ખુલતું દેખાશે. ત્યારબાદ અહીંયા જો આપણે સાઇનિક કોન્ટેક્ટ્સ કરીશું તો આપણા મોબાઈલની અંદર જે પણ કોન્ટેક્ટ્સ રહેલા છે એ કોન્ટેક્ટ્સને ટ્વિટરનું આપણું એકાઉન્ટ એ પહોંચતું થઈ જશે. ત્યારબાદ આપણે અહીંયા નોટ નાવ પર ક્લિક કરી દઈશું અથવા તો સ્કીપ કરીશું. ત્યારબાદ ફરીથી આપણને એક બીજું પેજ ખુલશે. ત્યારબાદ આપણે ફરીથી સ્કીપ ફોર નાવ પર ક્લિક કરીશું. ત્યારબાદ આપણે ફરીથી આગળ સ્કીપ ફોર ન્યૂ નાવ પર ક્લિક કરીશું. ત્યારબાદ આપણી આ હોમ સ્ક્રીન અહીંયા દેખવા મળશે. આપણું Twitter Acoount સંપૂર્ણપણે અહીંયા આપણું અહીંયા બની ગયું છે. હવે આપણે આપણને જે ઉપર ત્રણ લીટી જે દેખાય છે એના ઉપર ટચ કરતાં આપણને આપણું સ્કૂલનું એકાઉન્ટ યુઝર નેમ દેખાવા મળશે, સ્કૂલ એએમડી ધોલેરા અને મુંડી. ત્યારબાદ નીચે પણ એએમડી મુંડી એવું એટ the rate કરીને જોવા મળશે. ત્યારબાદ આપણને જો આની અંદર આપણે ફોટો ઉમેરવા માગતા હોય તો પ્રોફાઇલ ઉપર સેટ પ્રોફાઇલ ઉપર ક્લિક કરી અને બાજુમાં આપેલા જે માથા જેવું જે પિક્ચર દેખાય છે એના ઉપર ટચ કરીશું અને ત્યારબાદ આપણને જે ગમતો હોય એ ફોટો અહીંયાથી સેટ કરી શકું છું. તો મિત્રો, આ રીતે આપણે Twitter Acoount બનાવી શકીએ છીએ અને આગળ બીજા ટ્વિટર ઉપર ટ્વીટ કઈ રીતે કરવી એનો વિડીયો હું બીજો બનાવવાનો છું, જે તમે સંપૂર્ણપણે જોઈ લેજો. તે ટ્વિટર ઉપર ટ્વીટ કઈ રીતે કરી શકાય એ સરળતાથી તમે સમજણ મેળવી શકશો. તો આશા રાખું છું તો આ વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો પ્લીઝ નીચે આપેલા લાઇક બટન ઉપર ક્લિક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ત્યાર સુધી બીજા આવા જ વિડીયો સાથે મળશું. જય હિન્દ, જય ભારત.
Subscribe my channel Jigar Ni Vidhyamandir અને બેલ બટન ઉપર પ્રેસ કરી અને લેટેસ્ટ અમારી ચેનલના વિડીયો મેળવો.